પારડી સુખેશ રોડ ઉપર યુવતીની મોપેડને નશામાં બાઇક ચાલકે ટક્કર મારતા યુવકની ધરપકડ. પારડીથી નાના પોંડા તરફ જતા રોડ ઉપર સુકેશ ગામે મોપેડ ચાલક યુવતીને બાઇકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. પારડી સુકેશ ગામે રહેતી પ્રિયાંશી નરેશભાઈ પટેલ અને વલસાડ સિવિલ હોસ્પિટલમાં 108 એમ્બ્યુલન્સમાં ફરજ બજાવી એક્સેસ મોપેડ નંબર GJ 15 EB 5442 પર ઘરે જઈ રહી હતી. તે દરમિયાન નાના પોંઢા રોડ સુકેશ પાસે પાછળથી આવેલ બાઇક ચાલકે મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જે બાઇક ચાલક રામચંદ્ર ગજુભાઈ, રહેવાસી સામરપાડા, તાલુકા પારડી, નશામાં હોવાનું જણાવ્યું હતું. યુવતીને ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. સમગ્ર બાબતે પારડી પોલીસ મથકે બાઇક ચાલક રામચંદ્ર ગજુભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.